આમાંથી સૌથી મોટા રીટા ભાઈ છે, પણ તો એ છે ને લાગે છે નાના. અને બાની બેન, જો આ એક બેન અને એક આ એક બેન. હમણાં જો પરિતાને ચાંદલો છે ને એન્ગેજમેન્ટ, એ આ પરિતા છે. તો શું કરે ચિંતન કુમાર, શું કરે? આજે કાલ યજનો બર્થડે હતો ને, હજી તો કેક કાપી નહીં, એવું કઈ કર્યું નહીં, તો કેક ખાવા મળ્યો. બહુ ભાવે છે કેક. તો જો આજે તો છે ને આપણી ઘરે મહેમાન આવ્યા છે, મામા અને મામી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મામા, કેમ છે? તો તમારે હું બસની ટિકિટ નથી થતી એમ? કેમ?
બોલ તું હવે, કેમ નથી થતી ટિકિટ? તને પૂછે છે.
વ્લોગ આવ્યો ને એટલે વિડીયો ચાલુ કર્યો ને એટલે બોલતી બંધ થઈ ગઈ.
લગ્નની સિઝન છે.
લગ્નની સિઝન છે તો એવું છે ને. આ બાજુ જો મમ્મી બેઠા છે. તો વાગી ગયા છે સવારના 10:15, 10:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ જો આપણે છે ને દાળ ભાતના અત્યારે કુકર મૂકી દીધા છે. અને શાક તો આપણે છે ને પપ્પા હારે મગાવ્યું છે, બટેકાનું શાક બનાવવાનું છે એટલે એવું છે. અને બાકી ઈતડા, ખમણ ને સમોસા ને એવું બધું ફરસાણ છે. દાળ ભાત, શાક, રોટલી. તો આજે તો બહુ મસ્ત બપોરાનું મેનુ છે, તો ચાલો બધા મસ્ત મજાનું ખાવા માટે. અને આજની વાત કરીએ તો આજે કઈ તારીખ છે? આજે છે 6 ફેબ્રુઆરી અને આજે છે મહાવદ પાંચમ, I think પાંચમ છે, અને આજે છે શુક્રવાર. તો ચાલો બધા મસ્ત મજાનું બપોરા એન્જોય કરવા માટે. તો જો વાગવામાં આવી રહ્યા છે 12 અને આપણી મસ્ત બધી રસોઈ છે તે કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ મામા અને પપ્પા ગયા છે ઘલુડી મંદિર, તો એ આવે ને એટલે પછી જમવા માટે બેસવાના છે. તો સાસુ બહુ થઈને મસ્ત બનાવી નાખ્યું છે બધું. જો ખમણ છે, સલાડ છે અને ચટણી, પછી આમાં શું છે, ઈદડા છે અને આમાં દાળ અને ઓલામાં બટેકાનું શાક બનાવ્યું છે. જો મસ્ત મમ્મીએ એકદમ લાલ ચટાકેદાર, ઓ my God, સાસ છે આમાં. અને દાળ ભાત છે અને પાપડ અને સમોસા અને મરચાં, તો અને રોટલી બનાવી છે. તો ચાલો મસ્ત મજાનું ખાવા માટે. અને આ બાજુ જો મમ્મીના બેન પણ આવ્યા છે, મળાવું તમને. જો જય શ્રી કૃષ્ણ માસા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
મજા મજા.
મજા મજા. અને આ બાજુ જો રંજન માસી એવા છે. આ જો કાલ યજનો બર્થડે હતો ને, હજી તો કેક કાપી નહીં, એવું કંઈ કર્યું નહીં, તો કેક ખાવા મળ્યો. બહુ ભાવે છે કેક? હે, બહુ ભાવે કેક?
તને પૂછે બહુ ભાવે? હા કે
હે, બોલશો કે નહીં? બોલશો? હા, મામી હવારમાં જ આવી ગયા.
મામી
હા.
કેવી નદી?
હે, હિરલ નદી.
હિરલ, હિરલ.
હિરલ.
જે હોય હિરલ, તું પૂછ ને.
હા.
કાંઈ નદી, હિરલ નદી ને માની એમ કે.
કાંઠે. હા.
હિરલ નદી ને કાંઠે.
તો ઈ નદી હતી હારી ને એમ, એટલે તમે નતો ગયા હિરલ નદીના કાંઠે, એની વાત કરે છે એમ.
કઈ નદી ક્યાં છે?
હિરલ કાંઠે.
કાંઈ નહીં, જો બધા મસ્ત વાતો કરે છે. મમ્મી કપડાં લઈ આવ્યા છે, સંકેલી નાખીએ ત્યાં સુધી આ બધા મહેમાન આવી જાય ને પછી જમવા માટે બેસી જાય.
હિરેન હિરેન નદી.
ચાલો, 12:30 અને આપણે જો બપોરા કરવા માટે બધા બેસી ગયા છે હવે. અને જમવામાં જો રોટલી છે, શાક, મરચાં, ખમણ, ઈદડા અને લાડવી. તો ચાલો બધા ખાવા માટે. જો સંજયભાઈ, પપ્પા, માસી, માસા, મામા, મામી બધા જમવા માટે બેઠા. તો ચાલો,
રોટલી દે.
આપણે ખાઈ પીને છે ને નવરા થઈ ગયા છે હવે. અને આ છોકરો જો, અય ક્યાં જવું છે?
અમે આના બર્થડે કાલ ગયા હતા.
મિની છે, મિની મિની છે ન્યા.
આના બર્થડે કાલ ગયો.
તો એ છે ને ઘણો શાંત થઈ ગયો છે, નકર પેલા આવતો ને તો બહુ આમ હાલતો, બહુ વધારે હાલતો એમ, રોતો એટલો હાલતો એટલો શાંત લાગે સમુખનો.
હું ઈ જ હું આગળ માસી ઈ જ બોલી, મેં કા હબડ રહ્યો, મેં કા નાનજી ને આવ્યો તો એટલો ટકતો જ નથી.
હા, નામ હોજો થઈ ગયો ને એવો લાગે છે પેલા કરતા.
હા.
હા, અને મામાની જો હમણાં ફોર વ્હીલ ગાડી લીધી છે, તે ફોર વ્હીલમાં ગાડીમાં મૂકવા હાટુથી જા લીધી. એમાં મૂકવાનું છે ને તમારે ફોર વ્હીલમાં, એટલે આવડું લીધું છે. જો ગણપત દાદા છે, ઉપર હનુમાન દાદા અને ઉપર છત્ર, તો બહુ મસ્તનું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. જો કાંઈ નહીં, ચાલો બધા બેહવી. અને હું વાગી ગયા છે 5:45 અને બધા મસ્ત આપણે રેડી થઈ ગયા છે અહીંયા, કારણ કે આપણે જવાનું છે લગ્નમાં. અને જો મહેમાન આપણી ઘરે આવ્યા છે. કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપણે મળવાનું લખ્યું હતું એટલે મળ્યા જ.
હા, એ સાચી વાત છે. મારા મમ્મીનો કાલે જ મેસેજ આવ્યો હતો કે આપણે રાધિકા દીદીને ઘરે જવાનું નહીં થાય, કે એમના મેરેજમાં જવાનું છે ને એટલે.
ના નહીં તો આયા એમ.
હા, તે અમારે મેરેજમાં જવાનું છે, મેં હું અહીંયા છું એટલે આપણે મળી ગયા એવું થયું.
એ જ ને, એટલે આપણે મળી ગયા. એ સારું થયું.
અને આ બાજુ જો સંદીપ કેમ છે?
ઋષિ
બસ મજામાં હો.
હવે તારે છે ને એક વસ્તુ, બ્લોગ બનાવવાના જ છે ને તારે બનાવવાના, તારે એમ તારે બધાને એમ કહેવાનું કે રાધિકાને છે ને 50K થઈ જાય ને ત્યારે હું બનાવે.
હમ. તે બનાવી હું એમ.
બોલ, કરવું છે એવું?
ના, તે વાંધો નહીં.
તો બધાને કે ફોલો કરે એમ.
હા, સંદીપભાઈ કેમ છોડી દીધું?
જો હંમેશા પૂછે છે,
એમના મેરેજ એક ધારા ચાલુ છે, 15 તારીખનું છે ને, એટલે કે અમે ટાઈમ
પછી એડિટિંગ કરવાનો ટાઈમ રહેતો નથી, એવું થાય છે.
એડિટિંગ કરવાનો ટાઈમ નો રહે, પછી હમણાં બધા મજા નહોતી અને મેરેજમાં છે એટલે 5 વાગ્યા પછી વયા જાય, એટલે બપોર સુધીનો બને, એક બે બને, કાંઈ બનતો નહીં એમ.
કા રીશુ બીસુ, રીશુ મોટું થઈ જાય તો એડિટિંગ કરાવશે. આ રીશુ ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં જવું છે?
તો કાલનો દિવસ આજે છેલ્લા છે.
શૂઝ ક્યાં ગયા?
અય રીશુ બીસુ,
નહીં, થોડો ઘણો હમણાં જે આરામ થઈ જાય એટલે.
તો કાંઈ નહીં, ચાલો આપણે ત્યાં જાવીએ ને પછી મળીશું.
દાદા.
સ્પીકર.
તો જો આપણે છે ને ત્યાં લગ્નમાં આવી ગયા છે અને જમવામાં જો મસ્ત મજાની ડીશ છે, શાક છે, બે પૂરી, ભજીયા, હલવો, મીઠાઈ. તો ચાલો મસ્ત મજાનું ખાવા માટે મઠ્ઠો.
હમણાં બહુ બધું ઓલું ઓલું અલગ અલગ ખાય છે ને, ડીશ આજ બહુ સારી લાગે, ટેસ્ટી લાગે.
સારી લાગે છે ને? હા. અને આ બાજુ મમ્મી પણ આ એવું છે ને, આ રસોઈ લગભગ આપણે આવે છે ને એ જ રસોઈ હશે, એટલે આપણે ભાવે.
આપણે ઈ છે, હા, ઈ જ છે રસોઈ, એટલે જ પછી એની આપણે રસોઈ આપણે પહેલેથી ભાવે છે.
હા. અને ઋષિભાઈ જો અહીંયા એન્જોય કરે છે ફોન જોતો જોતો અને ખાય હોતન છે ભાત ભાત. કેમ છું ભાઈ?
શું દીધું તું?
સાસ ને દાળ નહીં દે.
એટલે એવું છે. તો ચાલો મસ્ત મજાનું ખાવા માટે. અને અહીંયા જો મારા બા બેઠા છે. હે રામ, જો બા અમારા, જય શ્રી કૃષ્ણ બા. અને આજે અમારા બા અને બાની બેન, જો આ એક બેન અને એક આ એક બેન. આ બે બેનું તો હરખા જ લાગે, આ અને આ બા તો હરખા જ લાગે. જો થોડોક જ ફરક છે.
આ બેન, આ બેન ને માસી જેઠાણી દેરાણી
હે, કયા માસીની? ઠીક, આ માસીની દેરાણી એમ.
એ બા થાય.
ઠીક, તો ચાલો જમવા માટે બધા. તમે ખાઈ લીધું બા? ઠીક. હે હા, આજે આવી. તો ચાલો જમવા. જો આપણે અહીંયા છે ને જમણવાર ચાલે છે અને આ બાજુ જો બધા ફઈ છે, કે સાતે સાત ફયું છે. જય શ્રી કૃષ્ણ બધાયને. આમાંથી સૌથી મોટા રીટા ફઈ છે, પણ તોય છે ને લાગે છે નાના. તો કેમ છે બધાને, સારું ને? બીજા નંબર ગીતા ફઈ, નીતા ફઈ, સરસ.
જમી લીધું બધાએ?
આમ હશે.
નીતા ફઈ, હા હા, આજે છોકરાના ફઈ, ઠીક, બરોબર, વરાજાના ફઈ. હા, કાંઈ નહીં, સારું, હાલો જમી લ્યો. તઈ
આ બંસરી
કોણ બંસરી? હા, એ તો ખબર છે મને. માસીને લઈ લીધા પેલા. હા, આ બધા પપ્પાના માસી ત્રણે ત્રણ.
આવડું ખાવાનું કામકાજ ચાલે તો હું પણ નકરો હાઈલાઇન કરતો હતો.
ઋષિભાઈ હવે કઈ ન ઓલું કરે. હા, તો જો વાગી ગયા છે 7 અને હજી અમે ખાવી છે. બહુ ખાધું. ક્યાં સોનલ, આપણે બહુ ખાધું કે નહીં?
એમને બધા એમ કે સૂપ પેલા પીવાનો ને આપણે ઊંધું આઈસ્ક્રીમ સૂપ આજે છેલ્લે લીધો.
સૂપ સેલે પીવી.
પેલા ફૂલ ડીશ ખાઈ લીધી રિશુભાઈ ની હારે હારે.
હા, ફૂલ ડીશ ખાધી. સંજુ ને પરિતા આવી ગયા તો એની હારે સૂપ મગાવી લીધું. કેમ છે?
સારું છે હો.
સારું છે ને? તઈ શું કેવું તમારે સંજુ?
બસ જો અત્યારે રાસ ગરબા છે તો જમીન રાસ ગરબા જોશું, બધા લેશે ને એના.
હા હા હા, નહીં, આપણે જવાના જ છે.
તમારે લેવાના છે રાસ ગરબા? હા, એવું છે. બધા ચોલી ને એવું લઈને આવ્યા છે, જોશું પછી બધા કેવું પહેર્યું છે એ બધું.
હા હા, એ વાત છે. અને પરિતા કેમ છે? હમણાં જો પરિતાને ચાંદલો છે ને એન્ગેજમેન્ટ, એ આ પરિતા છે.
હા,
તો શું કરે ચિંતન કુમાર? શું કરે?
ચિંતન કુમાર તો જર્મની જતા રહ્યા છે.
જર્મની જતા રહ્યા એમ કે તમારે.
જર્મની થી કે છે તું પણ વિડીયો બનાય, એટલે આપણે એમ કે કેવી છે તું તમે વિડીયો બનાવો એમ.
હા, તમે બનાવો વિડીયો. હાચે હા બનાવો પરિતા. બસ તું જર્મની જાને તો અમને મજા આવે જર્મનીનું જોવાનું એમ.
ત્યાં જઈને બનાવી.
ના ના, તો અહીંથી શરૂઆત કર, ઇન્ડિયાથી.
બનાવી તો આમ પ્રેક્ટિસ થઈ જાય ને.
બસ અહીંથી જર્મની જાવ ને બધું પછી એમ
પછી જા. હા, પછી હારવાર થાય. તું જર્મની જા, તું સેટ કર બધું ત્યાં, એટલે આમ બધું એકારે બધું ભેગું થાય. આ તો વિડીયોનું તાર સેટિંગ થઈ જાય એમ.
ઓકે, ટ્રાય કરીશ બનાવવાનો. ચાલો,
હા એમ. તો મારે બીજું શું કહેવાના, ભૂલાઈ ગયું મને. ચિંતન કુમાર મારા વિડીયો જોવે છે કે નથી જોતા?
ચિંતન કુમારને ટાઈમ જ ન હોય તો
તો કાંઈ નહીં, થોડોક ટાઈમ કાઢો એને કઈ લાઈક બાઈક કરો, કોમેન્ટ કરો.
સેટરડે સન્ડે રજા હોય ને તો એને આખા વીકલી બધા આખા વીક ના જોઈ.
હા
હા, હું કહીશ ને સેટરડે સન્ડે તેનો ઓફ હોય, આખા વીક ના જોઈ લો એક હારે.
હા, હમ, ઠીક, બરોબર.
તો આજે કહી દે છે, આજે ફ્રાઈડે છે તો કાલે સેટરડે છે તો જોઈ નાખ.
એમ નહીં, તને આપણે પાર્ટી આપી કે નહીં? ઓલા પોસ્ટર ઊંચા કર્યા હતા, તને નથી આવી હજી?
ના રે ના, આજે કાંઈ આપી નથી.
અરે અરે અરે, તો હવે
તમારે યાદ કરાવવું પડે એને, એમ યાદ ન
તો એ બહુ ભૂલકડા છે કા?
ભૂલી જાય. એક કામ કરવી, આપણે બધા બે જણા ફરવામાંથી ઉષા નો આવ્યા પાર્ટી ક્યાં બીજા વારો જ નથી આવવા દીધો.
સાચી વાત છે. તો એ પણ એમાં એવું થાય કે ગાળો ઓછો હતો એટલે વરા સુધી પછી કઈ મળવાનું નથી.
પછી લોકોને ક્યાં જાવું એ વાત હા,
હા, કાંઈ નહીં, ચાલો તો બીજું.
એટલે છેક સુધી અમે છેલ્લા દિવસ સુધી ફર્યા હતા.
ક્યાં ક્યાં તમે ફરવા ગયા હતા?
ફરવા તો
એટલે હું બીજા કોકને સગાઈ થાય ને જવું હોય જવા થાય ને.
એને ને અમે વન ડે જ ગયા હતા તિથલ ને પેલું કઈ આપણે ધરમપુર ઈ સાઈડ.
હા, ઠીક, ન્યા ગયા તા, બરોબર. કાંઈ નહીં, ચાલો તો ઈ.
બીજે તો કાફેમાં ને એમ જાતા હોય. હા, બીજે રોજ કાફેમાં જતા.
હા, ઈ તો હા, કાંઈ નહીં. જો આ લોકો તો નાસ્તો નહીં પણ ખાવાનું ખાય છે. જો આ લોકો
રિંગ રોડે જતા અને પુલે જે લોકો બેસવા જાવ ત્યાં જાય.
રિંગ રોડે જતા.
રિંગ રોડ અને પુલે.
હા, ઈ તો ઈ જ હોય પછી ઓપ્શન તો બીજો હું.
બસ જ્યાં શાંતિ મળે આરામથી બેસીએ.
હમ હમ.
અને બહુ બહુ તો કરમનાથ જતા.
નહીં તો પુલ ઉપર બેહું ને એના કરતા કરમનાથ સારું. ઓલો પુલ ઉપર બેહવા નગર ધુમાડો આવે.
પણ અમે કરમનાથ ગયા છીએ પણ બેસવા નથી ગયા, ખાલી પગે લાગી હા દર્શન કરવા જ ગયા હતા.
દર્શન કરવા છે, બરોબર. કાંઈ નહીં, ચાલો જમી લે તમે.
હા.
ને બધા જો આ લોકો બે વચ્ચે એક ડીશ લીધી, મેં મમ્મી બે વચ્ચે એક ડીશ લીધી હતી.
મેં ઋષિ લીધી બે
હા, બે વચ્ચે.
ઋષિ તમારે જેટલું જ ખાધું.
હા, હું ઈ જ કહેતી હતી, ઋષિ તો મારે ફઈ કરતા ઝાઝુ ખાધું એમ. મેં બે પૂરી નથી ખાધી.
ઋષિ તો ખાય જ છે.
નાના છોકરા વધી જાય કા.
હા,
હા, કાંઈ નહીં, ચાલો. ઋષિભાઈ છે ને આ ફાર્મની બહાર વહી આવ્યા છે ને હારવાર અમને ફાર્મની બહાર કાઢી મૂક્યા. આમ જો, એ કારણ કે એને બહાર જ રમવું છે. મને લાગે એને છે ને બહાર આ વેકરામાં રમવું છે, મને એમ લાગે છે.
ઠેકરા અવાજ આવે એટલે ઓલું કરે છે.
હા, જો નહીં ચારે બાજુ રખડે છે. અને આ છે જો મસ્ત મજાનું ફાર્મ. Welcome. આજનું ટાઇટલ મારી દઈશું, ઋષિઓ કાઢ્યા ફાર્મની બહાર,
બધા અંદર હોય આને બહાર રમવું.
આને બહાર રમવું છે.
ઓરે રાધા ને કાળો ગરબે ઘૂમે ભોલી ખોરી રાધા ને કાળો ગરબે ઘૂમે ભોલી.
વાગવામાં આવી રહ્યા છે 11:15 ને આપણે જો ઘરે આવી ગયા છીએ રાસ ગરબામાંથી. અને બસ એવું છે, બધા ઘરે આવી ગયા અને બધા નાઇટ ડ્રેસ પહેરી પહેરી સુવાની તૈયારી ચાલે છે. અને આ બાજુ તો દાદા તો જમીન જ વહી આવ્યા હતા.
હમ.
તો જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
એક નીંદર કરી લીધી?
ના રે ના, મને ઊંઘ આવતા.
નો આવે ઊંઘ? કેટલી નીંદર કરો તમે?
હવે હું ખબર 100 વાગ્યા.
6 વાગે હુઈ જાવ તો 6 વાગે ઉઠો હવે. તઈ સારું. તો જો દાદા તો મસ્ત હુઈ ગયા છે. ઠંડી પડે છે, ગરમી થાય છે,
ઠંડી પણ થોડીક રહે, ટાઢું હવાનું.
ટાઢું રહેશે. ઉનાળો આવવા માંડ્યો ને પણ તોય
હમ. હવે પહેલાં જેવું ટાઈટ
પેલા જે ટાઢ નથી રહેતી હવે. ને આ હે
તો ત્યાં રહેવાય ફાર્મમાં. તો ફાર્મમાં અત્યારે બધી રહેવાય ત્યાં.
હા, એ તો છે, નો રહેવાય. ઠંડો ઠંડો પવન નથી હમણાં, સારું છે, ગરમ જેવું થઈ ગયું ને તે. અને આ બાજુ પપ્પા આવી જાય. પપ્પા જે ફાર્મમાં જે વિડીયો અને ફોટો પડાને અત્યારે મૂકવા માંડ્યા.
એક ફોટો પાડ્યો ખાલી, એક જ પાડ્યો.
એક ફોટો કાંઈ નહીં, ફોટો પાડ્યો, રાસ ગરબા લેતા હતા, વિડીયો લીધો.
એ થોડુંક એવું શૂટિંગ લીધું હતું, બહુ
તો હોઈ જાવ, બીજું હું કાલ થોડુંક મૂકજો. અત્યારે ન મુકાય, બધા હોઈ જાવ, કોણ જોવે? મૂકવું હોય ને તો હવારમાં મુકાય, સાંજે 9 વાગ્યા સુધી મુકાય. હે?
રાજુને આમંત્રણ હતું?
રાજુ કાકા ન હોય ને?
હા તો.
નહોતું તો કાંઈ નહીં. ચાલો, આ સાથે બધાને શુભ રાત્રિ અને સુઈ જાવી. હવે ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.